પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
મોહનદાસ ગાંધીની 156મી જન્મજયંતિ નિમિત્તે ગાંધીજીના જન્મસ્થળ કીર્તિ મંદિરે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાષ્ટ્રીય સંત પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા, પોરબંદરના પ્રભારી કુંવરજીભાઈ બાવળિયા, ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને ગાંધીજીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ તકે મુખ્યમંત્રીએ પ્રધાનમંત્રી મોદીના વોકલ ફોર લોકલના આહવાનને યાદ કરતા સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવા આહવાન કર્યું હતું. ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી તરીકે ચૂંટાયા બાદ અનેક વખત પોરબંદર આવી ચૂક્યા છે, ત્યારે આજ રોજ ગાંધી જયંતિ નિમિત્તે કીર્તિ મંદિર ખાતે પ્રાર્થના સભામાં તેઓની ખાસ ઉપસ્થિત રહી હતી. ત્યારે આજે પ્રાર્થના સભા બાદ પ્રથમ વખત તેઓએ ગાંધીજીના જન્મસ્થળ નજીક આવેલા ગાંધીજીના ધર્મપત્ની કસ્તુરબાના સ્મારકની મુલાકાત લીધી હતી. મા આદ્યશક્તિની આરાધના અને ભક્તિના પવિત્ર તહેવાર નવરાત્રિ નિમિત્તે પોરબંદરના સાંદીપની ખાતે રાષ્ટ્રીય સંત પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના સાનિધ્યમાં પુંડરીક ગોસ્વામી મહારાજના શ્રીમુખે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ગઈકાલે નવમા નોરતે સમાપન કરવામાં આવ્યું છે. શ્રીમદ ભાગવત કથાની પૂર્ણાહુતિ સમયે પુંડરીક ગોસ્વામીજી મહારાજે પુનઃ નવરાત્રિના અવસરે વ્રજરસથી પૂર્ણ શ્રીમદ ભાગવત કથા કહેવાનો અવસર પ્રાપ્ત થઈ તેવું પૂજ્ય ભાઈશ્રીના ચરણોમાં સસ્નેહ નિવેદન કર્યું હતું. મોહનદાસ કરમચંદ ગાંધી એટલે કે ગાંધીજીની 156મી જન્મજયંતિ તારીખ 2 ઓક્ટોબરના રોજ પોરબંદર આમ આદમી પાર્ટી દ્વારા બપોરના સમયે ગાંધીજીના પુષ્પાંજલિ અર્પણ કરી હતી, જેમાં પોરબંદર વિધાનસભાના પ્રભારી ભાર્ગવ જોશી, શહેર પ્રમુખ ચેતન સવજાણી, મહિલા વિંગના ઉપપ્રમુખ નીતા સાદિયા, મહિલા વિંગના શહેર પ્રમુખ લીલુ મોકરિયા, સોશિયલ મીડિયાના ઇન્ચાર્જ રાજેશ માંડવિયા તેમજ નેશનલ ટીમના મુકેશ બેરવા સહિતના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષણ ક્ષેત્રે પોરબંદરની અગ્રેસર સંસ્થા ડૉક્ટર VR Godhaniya કોલેજના મહિલા હોસ્ટેલ ખાતે નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજની વિદ્યાર્થીનીઓ પરંપરાગત વેશમાં ઉપસ્થિત રહી હતી. આ નવરાત્રિ મહોત્સવમાં કોલેજના ટ્રસ્ટીગણો પણ સાથે જોડાયા હતા અને તેઓએ વિદ્યાર્થીનીઓ સાથે માતાજીના ગરબા લીધા હતા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.